નમસ્કાર દર્શક મિત્રો, અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરશું આપણે લોકમેળામાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને. વિદ્યાર્થીનીઓ આપણી સાથે છે, જે સૌથી વધુ લોકમેળાની અંદર મજા માણતી હોય છે. શું કહેશો બેન, લોકમેળામાં આ વખતે ફજેત ફરકા, ડોલચી રાઇડ્સના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે?
મારું સરકારને કેવું છે કે નાની સ્લાઈડના 20 રૂપિયા રાખો નાના છોકરાઓ માટે અને મોટી સ્લાઈડના 30 રૂપિયા રાખો. 50 રૂપિયા પોસાય નહીં, ગામડાવાળા હોય તો કેમ બેસે? અને મનોરંજન તો કરવું ને. હવે કઈ મોટા ઉદ્યોગ વાળા નથી, નાના નાના ઘરવાળા છે, એટલે સરકારની વિનંતી છે.
જી, વિદ્યાર્થીનીઓ કહી રહી છે ભાવ ઘટાડવો જોઈએ. શું પોરબંદરની પરિસ્થિતિ છે? શું આવક છે તમારા પરિવારની?
મારા પરિવારની આવક તો આમ તો કહીએ ને કે 20 થી 30 હજાર જ છે, પણ આ આટલા મોટા પરિવારમાં પૂરું પાડવું અઘરું થઈ જાય છે. એવા માટે મારે સરકારને એવી વિનંતી છે કે જે 50 રૂપિયા ટિકિટ છે ત્યાં 20 રૂપિયા ટિકિટ રાખો અને 30 રૂપિયા ટિકિટ રાખો, અને જ્યાં 20 રૂપિયા છે, 30 રૂપિયા છે ત્યાં 20 રૂપિયા રાખો. ને આથી જ પોરબંદરનો મેળો પણ સૌરાષ્ટ્રનો મેળો કહેવામાં આવે છે, પણ આ 50 રૂપિયા અને જ્યાં 60 રૂપિયા કહેવામાં આવે, પણ ત્યાં આ મેળો કહેવાય ને કે આમ ભ્રષ્ટાચાર મેળો કહેવાય કે ભ્રષ્ટાચારનો મેળો કહેવામાં આવે છે આ પોરબંદર.
જી, શું કહેશો બેન તમે?
આ એક લોકમેળો નહીં પણ લૂંટ મેળો હોય તેવું કહેવામાં આવે છે. દરેકને પોસાય નહીં એટલા ભાવ, તો લૂંટ મેળો જ કહેવાય છે. આવો ભાવ ન રાખવો જોઈએ. સરકારને વિનંતી છે કે ભાવમાં ઘટાડો કરી અને લોકમેળો જે છે તે લોકમેળાને આનંદ કરે, પરંતુ લૂંટ મેળો ન બનાવે, જેનાથી કરીને દરેક લોકો તેને મજા લઈ શકે.
જી, હજુ પણ વિદ્યાર્થીનીઓ છે. બેન, આમ તો રાજા રજવાડાના સમયથી આપણે મેળો થાય છે, મનોરંજન માટે મેળો કરવામાં આવતો હોય છે, આની કોઈ કમાવાની આશા ન હોય. આ ભાવ વધારાને તમે કઈ રીતે જુઓ છો?
આપણે પોરબંદરમાં કોઈ ઉદ્યોગ નથી એટલે આવક નથી, તો નાના માણસો પણ મનોરંજન માણી શકે તે માટે આટલો ભાવ ના રાખવો જોઈએ. એક રીતે જોઈએ તો ભ્રષ્ટાચાર છે, કેમ કે લોકો જે મજા માણવા માટે આપણે મેળો આવે છે, બધા વિદેશોથી અહીંયા ફરવા આવે છે, તો જે મજા માણવાનું છે તેને તો આ સજા કરી નાખે છે. કેમ કે આપણે એવા કોઈ ઉદ્યોગ નથી ને એવા કોઈ આપણે અહીંયા માણસો નથી, તો મોટા મોટા માણસો જ મજા માણી શકે, તો નાના માણસો પણ મનોરંજન મેળવે એ માટે મેળો છે, તો આ ભાવ વધારો ના થવો જોઈએ, ભ્રષ્ટાચાર તરીકે કરવાય છે આ.
જી, અત્યારે તમે શું કહેશો, આ મેળામાં જે એસઓપી નું પાલન થવું છે, જે રાજકોટમાં ઘટના બની, ટીઆરપી ગેમ ઝોનમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા, તે પછી પ્લેનની ઘટના બની હતી અમદાવાદમાં, તેમાં પણ આપણા પૂર્વ મુખ્યમંત્રી નિધન પામ્યા છે. આ સમગ્ર એસઓપી મેળામાં કઈ રીતે પાલન થવું જોઈએ?
પેલા તો કંઈક મોટા મોટા ચકડોળું ને ઈ બધા છે, તો એમાં પેલા તો બધી સેફટી હોવી જોઈએ, કારણ કે એટલા બધા માણસો બેઠા હોય અને કંઈક બોલ બોલ તૂટે અને પડે તો કેટલા માણસનું મૃત્યુ થાય. એટલે પેલા તો ઈ સરકારને વિનંતી છે કે ઈ બધાની સેફટી રાખે.
તમે શું કહેશો સેફટી બાબતે?
સેફટી બાબતે એવું કહેશું કે કહેવાય ને કે ચોકડોર, હોડી, પછી ઓલા કહેવાય કે બ્રેક ડાન્સ, એમાં પણ લોકો ઝપટ ઝપટમાં બે ત્રણ રાઉન્ડ ફેરવી અને બે ત્રણ રાઉન્ડ ફેરવી અને મૂકી દે છે, પણ એ નથી જોતા કે ફીટ હરખું કર્યું કે નથી કર્યું, ફટાફટ ટિકિટ લઈ અને ફટાફટ કાઢી મૂકે છે.
તમે એક દીકરી છો પોરબંદરના, શું કહેશો, સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
સુરક્ષાને લઈને બધા સેફટીમાં હોવા જોઈએ, ચકડોળના ને બધું વ્યવસ્થિત ફિટિંગ હોવું જોઈએ. એ માટે સરકારે ધ્યાન દેવું જોઈએ અને લૂંટફેરા મેળો છે એને પૈસા ઓછા કરવા જોઈએ.
બેન, શું કહેશો, સેફટીની બાબતમાં દીકરીઓની છેડતી થતી હોય છે મેળાની અંદર, ઘણી બધી આવી ઘટનાઓ બનતી હોય છે, ચોરી થતી હોય છે, લૂંટફાટ થતી હોય છે.
દીકરીઓની સેફટી માટે પહેલાં તો પોલીસની બંદોબસ્ત હોવી જોઈએ, ટ્રાફિક પોલીસવાળાની બંદોબસ્ત હોવી જોઈએ. કેટલાના પણ એક્સિડન્ટ થતા હોય છે મેળા દરમિયાન, તો તેમાં પણ સેફટીની જરૂરિયાત હોવી જોઈએ સરકારને.
શું સુરક્ષાની બાબત કેવી કહેશો બેન તમે?
સુરક્ષાની બાબતે તમામ બાબતોની ખાતરી હોવી જોઈએ. સેફ્ટી માટે ફાયર સેફ્ટી હોવી જોઈએ અને દીકરીઓની કોઈ છેડતી ન થાય એની માટે પોલીસની કડકમાં કડક બંદોબસ્ત હોવો જોઈએ અને જો કોઈ આવારા તત્વો આવે તો તેમને જલ્દીથી કહી શકવા જોઈએ એવા પોલીસ હોવા જોઈએ અને પોલીસ પણ એક સક્ષમ હોવા જોઈએ કે એનો સાથ ન દે, પણ બલકી જે ગર્લ્સ છે એનો સાથ દેવા જોઈએ.
જી, ચોક્કસથી વિદ્યાર્થીનીઓ કહી રહી છે સૌથી મોટી બાબત સુરક્ષાની અને મેળો છે તે લૂંટ મેળો ન બની જાય, કેમ કે પોરબંદર જે છે તે એક ગ્રામ્ય સેવા કહી શકાય તે રીતનું એક શહેર છે. અહીંયા કોઈ મોટા ઉદ્યોગ નથી, કોઈ મોટા ઉદ્યોગ આવ્યા નથી. જે જૂના ઉદ્યોગ હતા તે પણ બંધ થઈ ગયા છે, તો નવા ઉદ્યોગ આવી નથી શક્યા અને રોજગારીમાં પણ સૌથી મોટી મુશ્કેલી લોકોને પડી રહી છે. તેથી તાત્કાલિક ધોરણે મેળાનો નિર્ણય જે ભાવ વધારાનો છે તે પાછો ખેંચીને જે સૌથી ઓછા ભાવ જે બીજા મેળા કરતા હોવા જોઈએ તેવી મહિલાઓ માંગ કરી રહી છે. ચેતન ઠકરાર, પોરબંદર.